નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું અષાઢ માસમાં કૃષ્ણ પક્ષની એકાદશીને કામિકા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ વખતે કામિકા એકાદશી વ્રત એકત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ છે. અષાઢ મહિનામાં આવતી એકાદશી તિથિની ઘણી વિશેષતાઓ છે. કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે માતા તુલસીની પણ વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ દરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે. માન્યતાઓ અનુસાર કામિકા એકાદશી વ્રત કરનાર વ્યક્તિને જીવનમાં કરેલ તમામ પાપોથી મુક્તિ મળી જાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને વ્યક્તિના જીવનમાં ધન્ય ધાન્યની કમી રહેતી નથી. ચાલો આ વિડીયોમાં જાણીએ કામિકા એકાદશીનું વ્રત વિધિ, પૂજાનો શુભ સમય, કથા અને મહાત્મય અને આ દિવસે કરવામાં આવતા વિશેષ ઉપાયો. કામિકા એકાદશીનો પ્રારંભ ત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસ બપોરે ચાર વાગીને ચુમ્માલીસ મિનિટથી એકત્રીસમી જુલાઈ બપોરે ત્રણ વાગીને પંચાવન મિનિટ સુધી રહેશે. કામિકા એકાદશી વ્રત પારણા ઉપવાસ તોડવાનો સમય એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે પાંચ વાગીને બેતાલીસ મિનિટથી આઠ વાગીને ચોવીસ મિનિટ સુધી રહેશે. હવે આવો જાણીએ એકાદશીની પૂજા વિધિ. કામિકા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરો. સૌથી પહેલાં પૂજાના મંદિરમાં દીવો કરો અને વ્રતની પ્રતિજ્ઞા લો. પછી પૂજાની તૈયારી શરૂ કરો. ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્રને એક પીળા આસન પાથરીને રાખો. ભગવાનને ફળ, ફૂલ, તલ, દૂધ, પંચામૃત અને તુલસી વગેરે અર્પણ કરો. તુલસી અર્પણ કરવી જોઈએ, કારણ કે તુલસી વિના ભગવાન વિષ્ણુની પૂજા પૂર્ણ માનવામાં આવતી નથી. આ પછી કામિકા એકાદશીની વ્રત કથા સાંભળવી, વાંચવી અને અંતે આરતી અવશ્ય કરવી. શું કામિકા એકાદશીનું વ્રતનું મહત્વ? માન્યતાઓ અનુસાર કામિકા એકાદશીનું વ્રત કરવાથી માત્ર ભગવાન વિષ્ણુ જ નહીં, પરંતુ પિતૃઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી બધી ખરાબ બાબતો દૂર થવા લાગે છે. જે લોકો કોઈ વાતથી પરેશાન હોય તેમણે કામિકા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આમ કરવાથી તેમની બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે અને તેમને મોક્ષ મળે છે. કામિકા એકાદશીના દિવસે આ વસ્તુઓનું દાન કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે. આ ઉપરાંત જીવનમાં ચાલી રહેલા અવરોધો પણ દૂર થઈ જાય છે. કામિકા એકાદશીના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવાથી લાભ થઈ શકે છે, ચાલો તેના વિશે આપણે આ વિડીયોમાં જાણીએ. કામિકા એકાદશીના દિવસે ભોજનનું દાન.
હિન્દુ ધર્મમાં દાનને પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. અન્નનું દાન સૌથી મોટું દાન માનવામાં આવે છે, કારણ કે અન્ન જ જીવનનો આધાર છે. કામિકા એકાદશીના દિવસે ભોજનનું દાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. તેથી આ દિવસે ખાસ કરીને ભોજનનું દાન કરો. કામિકા એકાદશીના દિવસે વસ્ત્રોનું દાન. કામિકા એકાદશીના દિવસે વસ્ત્રોનું દાન કરવું ભાગ્યશાળી માનવામાં આવે છે. તેથી આ દિવસે ખાસ કરીને વસ્ત્રોનું દાન કરવું. તેનાથી વ્યક્તિના જીવનમાં ચાલી રહેલ તમામ સમસ્યાઓ દૂર થાય છે. ધ્યાન રાખો કે જો કોઈ તમે વ્યક્તિને કપડાં દાન કરી રહ્યા છો તો કપડાં નવા અને આ સિવાય તમે જૂના કપડાં ધોઈને પણ દાન કરી શકો છો. બને ત્યાં સુધી તમારે નવા વસ્ત્રોનું દાન અવશ્ય કરવું જોઈએ. કામિકા એકાદશીના દિવસે ગોળનું દાન. એકાદશીના દિવસે ખાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કર્યા પછી ગોળનું દાન કરો. કહેવાય છે કે ગોળનું દાન કરવાથી વ્યક્તિ કર્જથી મુક્તિ મેળવી શકે છે. તેમજ ભગવાન વિષ્ણુને ગોળ ખૂબ જ પ્રિય છે. એવું પણ કહેવાય, જો કોઈ વ્યક્તિના લગ્ન જીવનમાં કોઈ પ્રકારની સમસ્યા આવી રહી હોય તો ગોળનું દાન કરવાથી તે શુભ પરિણામ આપે છે. એકાદશીના દિવસે ઘીનું દાન. કામિકા એકાદશીના દિવસે ઘીનું દાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ઘીનું દાન કરવાથી સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે, તેમજ વ્યક્તિને લાંબા આયુષ્યનું વરદાન મળે છે. તેથી ખાસ કરીને કામિકા એકાદશીના દિવસે ઘીનું દાન કરવું જોઈએ. કામિકા એકાદશીનું મહત્વ શું છે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે મહાન ધનુર્ધર, અષાઢ માસની પવિત્ર એકાદશીની કથા કહું છું, ધ્યાનથી સાંભળો. એકવાર ભીષ્મ પિતામહે લોક કલ્યાણ માટે નારદજીને આ એકાદશીની પવિત્ર કથા કહી હતી. એકવાર નારદજીએ કહ્યું, હે દાદા, આજે મને અષાઢ કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સાંભળવાની ઈચ્છા છે, તો કૃપા કરીને આ એકાદશીની વ્રતની કથા વિધિ વિધાનથી કહો. નારદજીની ઈચ્છા સાંભળીને ભીષ્મ પિતા બોલ્યા, હે નારદ, તમે ખૂબ જ સુંદર પ્રસ્તાવ મૂક્યો છે. હવે તે ખૂબ જ ધ્યાનથી સાંભળો. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે. આ એકાદશીની કથા સાંભળવાથી જ વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. કામિકા એકાદશીનું વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુની શંખ, ચક્ર અને ગદાથી પૂજા કરવામાં આવે છે. જે લોકો આ એકાદશી પર ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરેથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે, તેઓએ ગંગા સ્નાન કરતાં વધુ સારું ફળ મળે છે. સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વખતે કેદાર અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય ફળ પ્રાપ્ત થાય તે કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિભાવપૂર્વક પૂજા કરવાથી પ્રાપ્ત થાય છે.
અષાઢ માસમાં ભગવાન વિષ્ણુની ભક્તિભાવપૂર્વક પૂજા કરવાથી જે ફળ મળે તેના કરતાં પણ સમુદ્ર અને વન સહિત પૃથ્વીનું દાન કરવામાં આવે છે. વ્યાપ્તિમાં ગંદકી નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે તે પરિણામ ભગવાનની પૂજા કરવાથી મળે છે. ભગવાનની ઉપાસના વિશ્વમાં સર્વોચ્ચ પરિણામ છે. તેથી જો તમે ભક્તિભાવથી ભગવાનની પૂજા ન કરી શકો તો અષાઢ માસના કૃષ્ણ પક્ષ કામિકા એકાદશીનું વ્રત કરવું જોઈએ. આભૂષણોથી સુશોભિત વાછરડા સહિત ગાયનું દાન કરવાથી જે ફળ મળે તે કામિકા એકાદશીના ઉપવાસથી જ પ્રાપ્ત થાય છે. જે ઉત્તમ દ્વિજ અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું વ્રત કરે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે તમામ દેવતાઓ, નાગ, નપુંસક, પિતૃઓ વગેરેની પૂજા કરવામાં આવે. તેથી જે લોકો પાપથી ડરતા હોય તેમણે આ વ્રતનું પાલન કરવું જોઈએ, અવલોકન કરવું જોઈએ. જે લોકો સંસાર અને પાપોમાં ફસાયેલા છે તેમને કામિકા એકાદશીનું વ્રત કરવું જોઈએ, જેનાથી તેમને મુક્તિ મળે. એકાદશીના ઉપવાસથી પાપોનો નાશ થાય છે. આનાથી વધુ પાપો નાશ કરી શકે એવો બીજો કોઈ ઉપાય દુનિયામાં જ નથી. હે નારદજી, ભગવાને પોતે કહ્યું છે કે કામિકા એકાદશીના ઉપવાસથી મનુષ્યને આધ્યાત્મિક જ્ઞાનથી જે મળે તેના કરતાં વધુ ફળ મળે. આ વ્રત કરવાથી વ્યક્તિ ન તો યમરાજને જુએ, ન તો નરકની પીડા ભોગવવી પડે, તે સ્વર્ગનો માલિક બને છે. જે લોકો આ દિવસે તુલસીના છોડથી ભગવાન વિષ્ણુની ભક્તિભાવપૂર્વક પૂજા કરે તેઓ આ સંસારના સાગરમાં રહેવા છતાં તેનાથી અલગ રહે છે. જેમ કર્મનું ફૂલ પાણીમાં રહેવા છતાં પાણીથી અલગ રહે છે. તુલસીના છોડથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી એક વખત સોનું અને ચાર વખત ચાંદીનું દાન કરવાથી ફળ મળે. ભગવાન વિષ્ણુ રત્ન, મોતી રત્ન વગેરે કરતાં તુલસીના છોડથી વધુ પ્રસન્ન થાય છે. જે લોકો તુલસીના છોડથી ભગવાન વિષ્ણુની પૂજા કરે તેમના તમામ પાપો નાશ થાય. હે નારદજી, હું ભગવાનના સૌથી પ્રિય શ્રી તુલસીજીને વંદન કરું છું. તુલસીજીના કેવળ દર્શન માનસથી જ તમામ પાપો નાશ થાય છે અને તેના શરીરમાં માત્ર સ્પર્શથી જ માણસ પવિત્ર બની જાય છે. તુલસીજીને જળથી સ્નાન કરાવવાથી મનુષ્યના તમામ કષ્ટો નાશ પામે છે. જે વ્યક્તિ ભગવાનના ચરણ કમળમાં ભક્તિભાવપૂર્વક તુલસી અર્પણ કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કામિકા એકાદશીની રાત્રે જે લોકો જાગરણ કરે છે અને દીવાનું દાન કરે છે તેમના ગુણ ચિત્રગુપ્ત પણ લખી શકતા નથી. જે લોકો એકાદશીના દિવસે ભગવાનની સામે દીવો પ્રગટાવે તેમના પૂર્વજો સ્વર્ગમાં અમૃત પીવે છે. કામિકા એકાદશીની કથા જાણીએ.
એક ગામમાં એક બહાદુર ક્ષત્રિય રહેતો હતો. એક દિવસ કોઈ કારણસર તેને એક બ્રાહ્મણ સાથે ઝઘડો થયો અને બ્રાહ્મણ મૃત્યુ પામ્યો. તે ક્ષત્રિય પોતાના હાથે મૃત્યુ પામેલા બ્રાહ્મણના અંતિમ સંસ્કારો કરવા માંગતો હતો, પરંતુ પંડિતોએ તેમને સમારોહમાં ભાગ લેવા દેવાની ના પાડી. બ્રાહ્મણોએ કહ્યું, તમે બ્રહ્માની હત્યાનો દોષી છો. પહેલાં પસ્તાવો કરો અને આ પાપમાંથી મુક્ત થાઓ, પછી અમે તમારા ઘરે રાત્રિ ભોજન કરીશું. આના પર ક્ષત્રિયએ પૂછ્યું કે આ પાપમાંથી મુક્ત થવાનો ઉપાય શું છે? ત્યારે બ્રાહ્મણોએ જણાવ્યું કે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી પર ભગવાન શ્રી ઘરનું ભક્તિભાવપૂર્વક ઉપવાસ અને પૂજા કરવાથી અને બ્રાહ્મણોને ભોજન કરવાથી અને સદાશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કરવાથી આ પાપમાંથી મુક્તિ મળશે. પંડિતોની સૂચના મુજબ ઉપવાસની રાત્રિ ભગવાન શ્રી હરિને ક્ષત્રિય દર્શન આપ્યા અને કહ્યું કે તેઓ બ્રહ્મ હત્યાની પાપમાંથી મુક્ત થયા. આ વ્રત કરવાથી બ્રહ્મ હત્યા વગેરે તમામ પાપોનો નાશ થાય છે અને આ સંસારમાં સુખ ભોગવીને જીવ છેવટે વિષ્ણુ લોકમાં જાય છે. આ કામિકા એકાદશીનું મહાત્મ્ય સાંભળવા અને વાંચવાથી લોકોને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. કામિકા એકાદશી પર આ સરળ પદ્ધતિથી ભગવાન વિષ્ણુની પૂજા કરો, તમામ કાર્ય શુભ થવા લાગશે. કામિકા એકાદશીના દિવસે સવારે ઉઠી પવિત્ર સ્નાન કરી મંદિરમાં સાફ સફાઈ કરો. હવે ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો. આસન ઉપર પીળું કપડું પાથરી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિ અથવા તસવીર સ્થાપિત કરો. હવે ફળ અને પંચામૃત અર્પણ કરો. દેશી ઘીનો દીવો પ્રગટાવો અને આરતી કરો. ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો. કામિકા એકાદશીની કથાનો સાચા હૃદયથી પાઠ કરો. દ્વાદશી તિથિએ ઉપવાસ તોડવો. આ સમયગાળા દરમિયાન ગરીબ લોકો ભોજન, કપડાં અને પૈસાનું દાન કરવું જોઈએ. દર્શક મિત્રો, તમને કેવો લાગ્યો વિડીયો કમેન્ટ બોક્સમાં જરૂર બતાવો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં આવી જ અવનવી કથા, અવનવા ઉપાય લઈને જલ્દી જ મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો.